જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Mahindra Xylo ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2010ના મોડલની આ ગાડી છે. જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો તમે વિડીયોમાં Mahindra Xylo ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. મોડલ 2010ના મોડલનું આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ડીઝલ ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમને ક્યાંય સડો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. પાવરફુલ એન્જિન છે. કંપની ફિટિંગ એન્જિન એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની કિંમત વિશેની વાત કરું તો 2,21,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. ગાડીના પાર્સિંગની વાત કરું તો GJ 20નું આ પાર્સિંગ છે. વીમો પણ હજી આ ગાડીનો શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂ ફતેપુરા - દાહોદ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 82386 34284 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. આ બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ગાડી વિશેની આપેલી છે. તમે ત્યાંથી વધુ માહિતી મેળવી આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે.